પાટણમાંથી જમીન ખોદતા ભગવાન બુદ્ધની પ્રતિમા મળી આવી હતી. પાટણથી દસ કિમી દૂર વસાઈ ગામેથી બુદ્ધની પ્રતિમા મળી આવી હતી. ત્યારે આ પ્રતિમા મકાનનો પાયો ખોદતા સમયે મળી આવી હતી. તો પાટણમાં જમીન ખોદતાની સાથે જ બુદ્ધની પ્રતિમા મળી આવી છે. પાટણથી દસ કિમી દૂર વસાઈ ગામેથી બુદ્ધની પ્રતિમા મળી છે. જેમાં પાટણમાં જ જમીન ખોદકામ ચાલતું હતું તે દરમિયાન ભગવાન બુદ્ધની આ પ્રતિમા નીકળી હતી. ત્યારે ખોદકામ દરમિયાન આ બુદ્ધની પ્રતિમા નીકળી હોવાનું સામે આવ્યું છે. દસ કિમીથી દૂર વસાઈ ગામેથી આ બુદ્ધની પ્રતિમા મળી આવી છે. સંવાદદાતા અલ્કેશ જોડે ગયા છે. પાટણના દસ કિમી દૂર વસાઈ ગામેથી બુદ્ધની પ્રતિમા મળી આવી છે, શું અપડેટ? તો અલ્કેશ, પાટણની વાત કરીએ કે ખોદકામ દરમિયાન બુદ્ધની પ્રતિમા મળી આવી છે, હાલની શું અપડેટ?
જી, વાત કરો વાત કરવામાં આવે તો પાટણમાં જે ઐતિહાસિક શહેર છે, શિલ્પ સ્થાપત્યની નગરી કહી શકાય છે, ત્યારે પાટણથી લગભગ દસ કિલોમીટર દૂર એક વસાઈ ગામ છે ને વસાઈ ગામમાં એક મકાન માલિક પોતે પોતાના પ્લોટમાં મકાન બની રહ્યું હતું, ત્યાં પાયાના ખોદકામ દરમિયાન એક બુદ્ધની પ્રતિમા મળી આવી છે, જે પાંચ ફૂટની છે. આ પ્રતિમા મળી આવતા ગ્રામજનોમાં પણ ક્યાંક ને ક્યાંક આશ્ચર્ય થયું છે અને ઘણી વખતે ઉત્ખનનની જયારે વાતો આવતી હોય છે, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા જો પાટણમાં જે ઉત્ખનનની કામગીરી અત્યારે હાલ બંધ કરવામાં આવી છે, તો ફરીથી એક વખત જો સર્વે કરવામાં આવે તો ઘણું બધું ઘણી ધરતીઢંગ ઇતિહાસ ઉજાગર થઈ શકે છે. બીજી વસ્તુ એ છે કે અહીંયા પાટણ નજીક હારીજ તાલુકાના સરવાલ ગામે પણ અત્યારે હાલ ઉત્ખનનની જે કામગીરી ચાલી રહી છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક જૂના અવશેષો મળી આવે એવી શક્યતાઓ ચકાસાઈ રહી છે. જી.
અલ્કેશ, માહિતી બદલ આભાર.